કે મહાકાલીનું આપણે કેવું સ્વરૂપ કલ્પના કરીએ છીએ. હવે આ ભગવતી છે mahakali, જેનું આપણે સામાન્ય સ્વરૂપ જોઈએ તો એના હાથમાં તલવાર છે, મુંડમાળા પહેરેલી છે. આ mahakali છે જુદી છે. કેવી છે? એના હાથમાં ખડગ છે, ચક્ર છે, ગદા છે, ઈશુ એટલે બાણ છે, ચાપ એટલે ધનુષ્ય છે, પરિઘ એટલે ભોગળ છે, શૂલ એટલે ત્રિશૂલ છે, ભૂષુંડી એટલે એક સાથે સો જણાને મારી શકે એવું હથિયાર છે, શિરહ એટલે અસુરનું મસ્તક છે અને શંખ છે. mahakali જે durga saptashatiની છે તે દસ હાથ છે, દસ પગ છે અને ત્રણ નેત્રો છે. આવું એક સ્વરૂપ છે. એટલે આ સ્વરૂપની તો આપણે કોઈ દિવસ એનું કોઈ ચિત્ર જોયું નથી, એનું કોઈ શિલ્પ નથી મળતું. પણ આ દેવી છે એ મધુ અને કૈટભના નાશ માટે ઉત્પન્ન થયેલી છે.
જી.
એટલે મદ અને મત્સર આંતરિક શત્રુઓ છે આપણા, ઈર્ષા અને દેખાય, એને દૂર કરવા માટે એ mahakali જાગૃત થાય છે.